હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Chetan gohel બ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને લોકોને ધાર્મિક વિડીયો મળશે, તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે રંગપંચમીની. રંગપંચમી એટલે દેવતાઓની હોળી તરીકે આપણે ઓળખીએ છીએ, જેની ઉજવણી આપણે 19 માર્ચના દિવસે કરવાની રહે છે. રંગપંચમીના દિવસે દેવતાઓની હોળી તરીકે આ પંચમીને ઉજવવામાં આવે છે. એટલા માટે આ દિવસે દેવી દેવતાઓની પૂજા અને તેમને રંગો અર્પણ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ દિવસે અમુક ઉપાયો કરવાથી આપણા જીવનમાં અને આપણા ભાગ્યમાં ફાયદો પણ થઈ શકે છે. તો એ ઉપાયો વિશેની વાત પણ આપણે આ વિડીયો દ્વારા જાણવાની છે. હોળીના 5 દિવસ પછી રંગપંચમીનો આ પવિત્ર તહેવાર આવતો હોય છે. કેલેન્ડર મુજબ રંગપંચમી ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષના પાંચમા દિવસે ઉજવવામાં આવે છે. વર્ષ 2025માં આ તહેવાર 19 માર્ચના દિવસે ઉજવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દેવી દેવતાઓ હોળીનો દિવસ છે, એટલા માટે આ દિવસે દેવી દેવતાઓની પૂજા, તેમણે રંગો અર્પણ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે કેટલાક એવા ઉપાયો છે જે રંગપંચમીના દિવસે કરવામાં આવે તો આપણું ભાગ્ય જાગૃત થઈ શકે છે અને આ ઉપાયો વિશે આજે આપણે માહિતી આપવાના છીએ. મિત્રો, આ દિવસે ધન અને સૌભાગ્ય પ્રાપ્ત કરવાના ઉપાયો વિશે જાણીએ. જો તમે રંગપંચમીના દિવસે કેસર અને હળદર ભેળવીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો છો તો તમને શુભ ફળ મળે છે. આ સાથે આ દિવસે તમારે ઘરના મુખ્ય દરવાજા પર ગુલાલ છાંટવો જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીની પ્રસન્નતા વધે છે અને આપણને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ઓમ શ્રી શ્રીએ નમઃ મંત્રનો જાપ કરવાથી આપણું સૂતેલું ભાગ્ય જાગૃત થાય છે. મિત્રો, આ દિવસે નકારાત્મકતા દૂર કરવા અને શત્રુ પર વિજય મેળવવાના ઉપાયો વિશે જાણીએ. જો આપણા ઘરમાં કે આપણા ઘરની બહાર નકારાત્મકતાનો આપણને અનુભવ થતો હોય તો આ દિવસે હનુમાનજીને ગુલાલ ચડાવવો જોઈએ. ત્યારબાદ ઓમ હમ હનુમંતે નમઃ મંત્રના 108 વાર જાપ કરવા જોઈએ. આ ઉપાય કરવાથી આપણા શત્રુ પર આપણો વિજય થાય છે અને જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય છે અને નકારાત્મકતા દૂર થઈ આપણા જીવનમાં હકારાત્મકતા એટલે કે પોઝિટિવિટીનો સંચાર થાય છે. મિત્રો, લગ્ન જીવનમાં સુખ શાંતિ માટેના ઉપાયો જાણીએ. જો તમારા લગ્નમાં સમસ્યા હોય તો રંગપંચમીના દિવસે જીવનસાથી સાથે રાધાકૃષ્ણના ચરણોમાં ગુલાલ અર્પણ કરવો જોઈએ. આવું કરવાથી લગ્ન જીવનમાં સુખ શાંતિ આવે છે, લગ્ન જીવનમાં ખુશીઓ વધે છે અને સાથે સાથે આ દિવસે ચંદ્રને દૂધ સાથે ગુલાલ ચડાવવાથી પ્રેમનો સંબંધ મજબૂત થાય છે એવું પણ માનવામાં આવે છે. મિત્રો, કારકિર્દીમાં સફળતા માટે, જીવનમાં સફળતા માટે આ દિવસે આપણે શું કરવું જોઈએ એ પણ જાણીએ. આ દિવસે ઉદ્યોગપતિઓ તેમની ઓફિસમાં દેવી લક્ષ્મીની પૂજા કરે છે, પોતાના કાર્યસ્થળ પર ગુલાલ છાંટે છે અને આ ઉપરાંત આ દિવસે ઓફિસના ઉત્તર પૂર્વ ખૂણામાં દીવો પ્રગટાવવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. અને કામ કરતા લોકો આ જ દિવસે અનાજ, મીઠાઈ, કપડાનું તેના જે કંપનીના માલિક હોય અથવા તો તેના જે શેઠ હોય અથવા ઉદ્યોગપતિ હોય તેનું દાન કરતા હોય છે. મિત્રો, જો આપણે બાળકોનું સુખ ઈચ્છતા હોય તો આ દિવસે લાડુ ગોપાલને ગુલાલ અને ખાંડનો પ્રસાદ ચડાવવો જોઈએ. સાથે સાથે રંગો, ફળોનું પણ દાન કરવું જોઈએ. આનાથી આપણા જીવનમાં આપણને લાયક બાળકોની પ્રાપ્તિ થાય છે અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને આપણા સંતાનો એ ઉચ્ચ કોટીના પ્રાપ્ત થાય છે. હોળીનો તહેવાર આનંદ અને રંગનો તહેવાર કહેવાય છે, જે પરંપરાગત રીતે 8 દિવસ સુધી ઉજવવામાં આવે છે. હોળીના દિવસે અને એના 5 દિવસ પછી આવતો તહેવાર એ રંગપંચમીનો તહેવાર કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણ અને રાધા રાણીએ આ દિવસે હોળી રમી હતી. આ પ્રસંગે દેવી દેવતાઓ પૃથ્વી પર આવ્યા અને આ ઉત્સવનો આનંદ માણ્યો હતો. આ કારણોસર તેને રંગપંચમી કહેવામાં આવે છે અને ભારતના ઘણા ભાગોમાં આ રંગપંચમી ખૂબ ધામધૂમથી અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે અને કેટલીક જગ્યાએ તો રંગપંચમીની ઉજવણી હોળી કરતાં પણ વિશેષ હોય છે. આ દિવસે રંગ છાંટવા, ગુલાલ ઉડાડવા, ખાસ પ્રાર્થના અને પૂજાનું આયોજન કરવામાં આવે છે. રંગપંચમીનો તહેવાર ઉજવી શકીએ એવા રાજ્યોમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન છે અને તેની વિશેષ પરંપરાગત છે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં રંગપંચમીના દિવસે ગેર ઉત્સવનું આયોજન થાય છે અને આમાં હજારો લોકો એકસાથે રસ્તા પર આવે છે અને ટેન્કરથી રંગનો વરસાદ કરવામાં આવે છે. ખાસ કરીને રજવાડા, માલવા, કૃષ્ણપુરા, છત્રી જેવા સ્થળોની આસપાસ આ કાર્યક્રમ ભવ્ય રૂપે ઉજવવામાં આવે છે અને ઉપરાંત ઇન્દોર, ઉજ્જૈન, મહેશ્વર અને માલવા ક્ષેત્રના અન્ય શહેરોમાં પણ રંગપંચમીનું વિશેષ મહત્ત્વ છે. મહારાષ્ટ્રમાં ભગવાન કૃષ્ણ સાથે અને રાધાની લીલા સાથે આ રંગપંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. મુંબઈ, પુણે, નાસિક જેવા શહેરોમાં ગોવિંદા મંડળો બનાવી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ સમય દરમિયાન લોકો ગુલાલ અને અબીલ ફેંકે છે અને એકબીજાને રંગો લગાવે છે અને મંદિરોમાં શ્રી કૃષ્ણ અને રાધાની ઝાંખી શણગારવામાં આવે છે. રાજસ્થાનમાં જયપુર, જોધપુર, ઉદયપુર જેવા શહેરોમાં ખૂબ શાહી રીતે આ તહેવાર ઉજવાય છે અને ફૂલોની અને ગુલાલની હોળીઓ શેરીઓમાં રમાય છે.
મેવાડ મારવાડ ક્ષેત્રની અંદર રાજવી પરિવારો દ્વારા આ રંગપંચમી પર કાર્યક્રમોનું આયોજન થાય છે અને ઉત્તર પ્રદેશમાં રંગપંચમી ખાસ કરીને મથુરા, વૃંદાવન, બરસાના અને નંદગાંવમાં ખૂબ ધામધૂમપૂર્વક આ તહેવાર ઉજવવામાં આવે છે. આ સમય દરમિયાન બાંકે બિહારી મંદિર, દ્વારકાધીશ, ગોકુળના મંદિરોમાં ખાસ રંગોત્સવ ઉજવાય છે અને આ દિવસે ભગવાનને ગુલાલ અને અબીલ ચડાવવામાં આવે છે અને સાથે સાથે ભજન કીર્તન પણ કરવામાં આવે છે. મિત્રો, માન્યતા અનુસાર આ દિવસે દેવતાઓ હોળી રમે છે, તેથી આ દિવસે આપણે જે કોઈ દેવી દેવતાઓની પૂજા કરતા હોય, જે કોઈ આપણા ઈષ્ટદેવ હોય, તેને આજના દિવસે આજે આપણે ગુલાલ છાંટી અને હોળી રમવી જોઈએ અને રંગપંચમીની ઉજવણી કરવી જોઈએ. અહીંયા રંગપંચમીની અમે તમને શક્ય એટલી બધી જ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાંય આમાં કંઈ દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને રંગપંચમીની હાર્દિક શુભેચ્છાઓ અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ, આભાર.